હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે cooker માં vegpulav કેવી રીતે બનાવવો. pulav તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ cooker માં અને એકદમ ખીલેલા ખીલેલા છૂટા દાણા વડે આપણે એકદમ સરસ અને ટેસ્ટી pulav કેવી રીતે બનાવવો એ આજે આપણે જોઈશું. એના માટે અહીંયા આપણે બહુ જ એકદમ ઘરમાં પડેલી સામગ્રીથી બનાવેલ છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું cooker માં vegpulav. એના માટે મેં અહીંયા દૂધી લીધી છે. તમારા ઘરમાં જે બી vegetable અવેલેબલ હોય, તમને જે બી ભાવતા હોય એમનાથી પણ તમે બનાવી શકો છો. તો અહીંયા દૂધીને આપણે વચમાંથી કટ નથી કરવાની, આ રીતે થોડીક બ્રોડ રાખવાની છે. અને ત્યાર પછી રીંગણ લીધા છે, એને ધોઈ લીધા છે, દૂધી ધોઈ લીધી છે, બટેકા ધોઈ લીધા છે અને એક બે મીડિયમ સાઇઝની નાની ડુંગળી લીધી છે, ટમેટું લીધું છે. અને સૌપ્રથમ આપણે એક cooker માં દેશી ઘી અને સિંગતેલ આમાં એડ કર્યું છે. ત્યાર પછી આપણે ખડા મસાલા કરી લેશું. સૌથી પહેલાં તજપત્તા અને લવિંગ તમને પસંદ હોય, અને થોડું જીરું મેં અહીંયા એડ કર્યું છે અને તમાલપત્ર એક નાખ્યું છે. આ બધા જ મસાલાને આપણે તેલમાં તતડે એટલે તરત આપણે એમાં ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને અહીંયા આપણે થોડીક વધારે ફ્રાય કરીશું અને ત્યાર પછી આપણે એમાં દૂધીને નાખી દઈશું અને ત્યાર પછી એક પછી એક વેજીટેબલ્સ આપણે એમાં એડ કરી દઈશું. બટેકા છે, રીંગણા છે, અહીંયા તમે ટમેટાં અને ગાજર પણ એની સાથે વટાણા પણ નાખી શકો છો. અને ત્યાર પછી આપણે આ vegetable ને આપણે આ રીતે થોડી વાર તેલમાં ફ્રાય કરી અને થોડી હિંગ નાખીશું, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. અને અહીંયા મેં આદુ લસણ મરચાંની પેસ્ટ જે બનાવેલી છે એ એડ કરી છે. તમે અહીંયા ઈચ્છો તો ગરમ મસાલો પણ, બિરયાની મસાલો એડ કરી શકો છો, પરંતુ આ ખડા મસાલા જ એટલા સરસ સ્મેલવાળા અને ટેસ્ટી છે કે આનાથી જ તમને સુગંધ આવવા લાગશે. અને ત્યાર પછી આપણે મસાલા બરાબર તળાય એટલે ટમેટું એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. દોસ્તો, હવે આપણે વેજ pulao ને એકદમ ખીલેલો અને છૂટો બનાવવા માટે પાણી એડ કરવાનું છે. મેઇન વસ્તુ અહીંયા છે, પાણી એટલું જ નાખવાનું છે કે vegetable ડૂબે. અને અહીંયા મેં સરસ મજાનો pulav બનાવવા માટે આ રીતે બાસમતી ચોખા લીધા છે. હવે ચોખાને આપણે પલાળવાના નથી, પણ જ્યારે આ બધું જ આપણે કરીએ ત્યારે ધોઈ અને તરત આપણે એમાં એડ કરી દેવાના છે. મેં અહીંયા વજનમાં 400 ગ્રામ જેટલા બાસમતી ચાવલ લીધા છે, જે 3 જણને આ pulav 3થી 4 જણ આરામથી આમાં ખાઈ શકે છે. હવે આપણે એમાં પાણી એટલું જ નાખવાનું છે કે એની ઉપર થોડુંક અમથું રહેવું જોઈએ. હવે cooker માં નોર્મલ રીતે 2 વિસલમાં થઈ જાય છે અને ફાસ્ટ ગેસ ઉપર આપણે આને કરવાનો છે. તમે જોઈ શકો છો. અગર તમને એવું લાગે થોડું પાણી છે તો એક સીટી તમે પછી વધારે એડ કરી શકો છો. હું અહીંયા મારો cooker અને પાણીના હિસાબથી હું અહીંયા એડ કરું છું. તો સરસ મજાનો vegpulav આ રીતે તૈયાર છે. pulav બની ગયા પછી આપણે એને ખોલી અને તરત આ રીતે એને આપણે ચમચા વડે ચલાવી લેવાના છે cooker માં અને આ રીતે આપણો સરસ મજાનો vegpulav તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે એને એક કોઈ પણ પ્લેટમાં કે બાઉલમાં નીકાળી દઈશું અને ત્યાર પછી આપણે એમાં થોડુંક દેશી ઘી એડ કરીશું અને જેમ ઘી એમાં પીગળતું જશે તો સરસ મજાની એની સ્મેલ તમને આવશે અને આપણો આ એકદમ મસ્ત vegpulav. અહીંયા તમે કોઈ પણ સલાડ છે, રાયતું છે, એની સાથે તમે એને સર્વ કરી શકો છો. મેં અહીંયા મૂળાના કાંદા અને કાકડી સાથે એડ કરેલ છે અને સાથે સરસ મજાની છાશ એડ કરેલ છે. તો તૈયાર છે આપણો cooker માં ખીલેલો ખીલેલો vegpulav, જે તમને ખૂબ જ ભાવશે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો અને રેસીપીને શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.